પણ અમારે કહેવું એવું છે કે જે તમારે જે પ્રમાણે તમે અમને એવું કહો છો કે આટલા સાઉન્ડમાં વગાડીએ, તો અમે એટલું બધું પબ્લિક હોય તો અમે એટલા સાઉન્ડમાં ના વગાડી શકીએ, કારણ કે અમારે બી ધંધાનું છે, એટલે અમારે સાઉન્ડ વોલ્યુમ થોડો ખોલવો પડે, બરાબર? અને બીજી વાત એ, આ મિટિંગથી સંતોષ અમને નથી, બરાબર? અમે સાહેબને એવું કહેવા માંગીએ છીએ કે અમે collector office, D S P office, general રસ્તા હશે, હોસ્પિટલો હશે, ત્યાં અમે સ્લો વોલ્યુમથી અમે વગાડીશું. અમે અમારી માન મર્યાદા અને કલેક્ટર સાહેબની માન મર્યાદા સાચવીશું અને જેથી અમે અમારો ધંધો બી કરી શકીએ અને પોલીસને હેરાનગતિ અમે કરી શકીએ નહીં, એવું અમે કહેવા માંગીએ છીએ.
સાહેબ શ્રી કહી રહ્યા છે કે વોલ્યુમ લિમિટમાં રાખો, પણ જે એક્શન પોલીસ ડીજે માલિક ઉપર કરે છે ને, એની જગ્યાએ કસ્ટમર ઉપર કરો, કારણ કે કસ્ટમર પછી એવા ઓપ્શન લાવે છે કે મારે આ ઓળખાણ છે, પેલું ઓળખાણ છે. એ ઓપ્શનનો સોલ્યુશન ખાલી અમને લઈ આલો, કારણ કે આની વસ્તુ કોઈ બી માનશે નહીં કે તમે આમ છે તેમ છે. અમે ડીજે લઈને જઈશું, બે વ્યક્તિ હશે, સામે પચાસ જણા હશે, તો કોઈ બાદ ભેડી શકવાનું છે નહીં, બરાબર છે? એટલે અમારી એટલી રિક્વેસ્ટ છે કે ડીજે જમા કરવાની જગ્યાએ ઘર માલિક વરરાજાને બી, વરરાજા ઉપર કે ઘર માલિક જેને બોલાય ને એના ઉપર એક્શન લો, બરાબર છે?